મીકવાનું થઈ ગયું હ. પેલો છોકરો એ તે દેખાતો નહીં, શું જતો રહ્યો છે શી ખબર. અલે આ મને તો ચક્કર આવે એવું થઈ ગયું બાપા. તાપ એવો પડે, બહુ તાપ પડ્યો હ, જબ્બર તાપ પડ્યો હ. આ થોરીઓ હુક્કા મળે, મારે તો આને થોરિયાને પાણી રેડવાનું હતું. એક કામ કરું, હવે પાણી મેલે શાંતિ હિતે. બાપા મને બહુ ચક્કર આવવા મળે લાગે. અરે રે રે, ચક્કર આવે.
ટીનોજી, અરે આ ટીનોજી, એ ભલા આદમી શું થયું? ઓહો, એ ટીનોજી શું થયું? અરે આ ચક્કર આવી ગયા? અરે આ ખેતરમાં ખેતરમાં બુડા રોહો ના નહીં કહેતો કેટલી વાર.
કપૂરજી,
હા,
એટલે તમે અહીં ચોહી
અરે હું હેરન નીકળ્યો તો તા તમને જોયા મેં. આ પેલા લાકડા હમજ નતો કરતો.
એવું?
ઓહો, મેં જોયા તા તમને અહીં ઘડી.
એટલે આ કપૂરજી ખેતરમાં આવ્યો હું, આ પાણી લાયા હાલથી લો.
લો પાણી પીઓ, પાણી પીઓ થોડુંક લો. મારે ઘેર જ જવું તું, આ પાણી એટલા હાથર પતી ગયું.
હા કપૂરજી, ખેતરમાં આવ્યો તો આ પાણી મીકવાનું થઈ ગયું મેથી,
હા, અરે આ ભલા આદમી આ ખેતરમાં ખેતરમાં પડ્યા રહો. આ આ તો ઠીક હું આવ્યો. હે, નકર તો કંઈક નોતીનું ના થઈ જતો હમણાં.
ચક્કર આવી જાય તો ખરેખર. હોવા
આવું ને આવું કામ ના કર કર કરશો તાપમાં. ભલા આદમી ઘેર બેહો ઘડીક વાર, છોકરોને મોકલો ને.
કપૂરજી, હું વાત કરું, છોકરો જ મારો એવો હે ને, કશું કોમ કરતો નહીં, નોકરી નહીં જતો.
હા, પણ છોકરાને દબાઈને કહેવાય કે ભાઈ જાઓ, મારે ઉંમર થઈ, મારથી કામ નહીં થતું. અને આ તાપ કેવો પડે? હા,
તાપડા જો આ બધું મેથી નાખી હુકાઈ જાય.
હા, એ મેથી નાખી અને આ શું વાયું હો? આ થોરીઓ વાયો હો?
આ થોરિયો હજો, આ હુકાઈ હેડ, પાણી રેડવા કોઈ તૈયાર નહીં કપૂરજી.
હા, ઓહો, અરે આ એક વાત કહું, હે ભલા આદમી, આ થોરિયા વવાય?
હા,
લોકો ઝાડવા પેલા લીલગરીઓ વાવા, વાબા વાવા.
આ થોરિયો આટલો ઉસરી ગયો હોય અહીંયા આગળ, તા કહું ઉસરવા દઉં
હા, અરે પણ આ કોટા વાળું ઝાડ ના થોરિયા ના ઉછેરાય અહીં વાડે.
એવું.
સારું ઝાડ રોપો, વાબો કે ગમે તેવું ફળ વાળું વસ્તુ રોપો તમે.
ના વાત સાચી ના, પણ આને રહેવા દેવા, મારે કાઢવો નહીં.
હા, એવું એમ?
હોવે થોરિયો, હા તો થોરિયો કહેવાય.
હા તો બરોબર. આ રવા દો, પણ બીજો ઝાડ ઉછેરો અહીં સોયડો થાય. જો આ ચક્કર આવે ને તો ચક્કર ના આવે.
ના ના વાત સાચી.
આટલા આ થોરીઓ ના હોય, મોટું ઝાડ હોત તો ટીનોજી. હે,
હા આ બોર જો, આ બોર બંધ બંધ પડ્યો હ. પેલા કહું ને તો હું થાકી ગયો, કઈ કઈ નહીં તે
એ આ આમ આ મશીન બશીન બધું હરખું કરાવી દો. બંધ થઈ ગયું ને ચેદાડાનું.
બંધ થઈ ગયું હ બાપા, કંટાળી ગયો છોકરા તો હું શું વાત કરું કપૂરજી.
ટીનોજી મારી વાત હોભરો ને તો છોકરાને થોડોક દબદબો આલો. આ ખેતરમાં આવો, આ ખેતી કેટલી બધી છે તમારી જાજી પોરી, એકલા ને એકલા મથ્યા કરો, કોક ડાળિયા કરો, મજૂર કરો તમે.
વાત સાચી હે, પણ માણસો કરીએ ને તો આ મારા ઓળખ્યા તમે જોવો ને તો પૈસા આલે પણ આવતા નહીં.
હે મારી વાત હોભરો તમે, સારું થયું કે નહીં તમને?
ના સારું લાગે હવે થોડું તો.
અને હવે પાછી ઘેર જતા રહેજો.
ના હવે ઘેર જ જવું હ.
અને આ કુવાનું કામકાજ આ મશીનનું સરખું સરખું કરાવી દો ને.
આ મશીન જો, આ બોર આવડત ના બનાવરા જો તો મશીન તો હેન્ડલ મારો એટલે ચાલુ થઈ જાય.
ઓહો હા હા થઈ ગયું, ચાલુ થઈ જશે ને?
હવે કારીગર એવો બોલાવે તો કપૂરજી રકાબી ચો લગાવી દીધી જો તો એ રકાબી ચોટાડી દીધી હે ને.
બસ ચાલ. હા ઓહો બહાર તમે બોરનું કામ લીધું તો. અરે હા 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 બરોબર.
નહીં બધા ખેલાડીઓ જ છે બાપા, હું વાત કરું
હું શું કહું, આપણે એક ઓળખાણ વાળો પેલું લાઇટનું કરવું હોત પછી મોટર વાળું, તો આમ મશીનમાં હેન્ડલ મારો ને તો ખોટું દુખ હે, એટલે લાઇટ વાળું કરાવી દો ને.
એવું. હા તો મોટર વાળું હા કશો વાંધો નહીં, ઓળખાણ વાળો હોય તો કહો.
હું આફર ઓળખાણ વાળો હોટ એનું જે કોન્ટેક્ટ કરાવી દઉં હો ને, તો મશીન નહીં જફા કરી નાખો.
હાર હાર કશો વાંધો નહીં. હવ અત્યારે ચો જાઓ તમે કે?
હા અત્યારે ઘેર જઉં હું.
આ તો હેડો ને હું બેસી રહીને શું કરું?
લો આટલું પાણી ઘૂંટો માર લો. ના ના માર લો, અને પછી તમે હેડો એવું લાગે તો હેડો.
એટલે
કમ્પ્લીટ થઈ ગયું ને?
હવ મારે ગોરીઓ ખાવાની છે ઘેર જ તે.
હા તો એ ટાઈમે ગોરીઓ બોરીઓ કરી લેવાની ને આવું તાપમાન તાપમાન ના માથે કરશો આવું કામકાજ તાળો પર આવવાનું વેરાસ હતું.
ના હોદના ફરી આ પેલા વિનુજી વિનુજી આવે ને તો કે આવું કે આટલું પાણી વારી આલો તો સારું, છોકરો ના આવે તો બરાબર.
હા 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 ભાઈ વારિયાલ છે વિનુજી છે, પેલા લાલભાઈ છે, ગમે ત્યાં કહી દેતા હોય તો.
ના કહી દઉં જ્યાંનો જી મળે જે મળે એ કહી દેવું હોય.
હા બસ.
એટલે હેડો કપૂરજી, હું શું કહું કપૂરજી, હા તો તમે ઘેર જાઓ તો હું નદી કોરા ઓટો મારતો આવું.
હા હા નદી કોરા જવું હ?
ઓવો જવાનું હતું,
પણ મારી વાત સાંભળો, તમે કહેતા નતા કે ભૂખ લાગી છે, થોડી વાર રહીને રાખો તો મારે આવવાનું નદી કોરા.
આવવાનું. હા
ઓવા ના ચક્કર આવે એટલે પેલી ગોરીઓ કરી લો તમે.
આ ગોરીઓ માર ખા કરવાને.
થોડી વાર રહીને આપણે નદી કોરા જઈએ હી.
હા તો કશો વાંધો નહીં, હેડો હેડો.
હેડો ઘેર હેડો. હો
હવ તો ઠેઠ શિયાળું હ.
હવે શિયાળો આ ફીટ સારું કર્યું તમે પણ. હો
હા એટલે અહીં આવા નહીં ને
છોકરા, ઓ છોકરા, આ તો નાહી ગયો હશે, દેખાતો નહીં. જો આ તો રખર રખર કરતો હશે. છોકરા, એ છોકરા, લે દેખાતો જ નહીં આવી તો. હો કપૂરજી,
એ જો
ચો બોગા પાડી રહ્યા હો આ શું આગળ?
આ છોકરો હવાનો નાહી ગયો. આ એ ઘેરે નહીં બે ચા જાય મને નહીં ખબર.
હા
એમ એમનું છો તમે અત્યારે મોઢું બોલાવો હો.
ચમ
અરે ફેલ દીકરો એક નંબરનો.
આમનો?
ઓવ
મારો છોકરો ફેલ તો તારા છોકરા એક કરાયો હો.
અરે મારા છોકરાનું નામ ના દઈ ખબર પડે, તારો છોકરો ફેલ હોય બધું મારા છોકરાને તો
અરે
કશું મારો છોકરો ફેલ નહીં.
અરે નગીનજી તમારો છોકરો ખોવાય આમાં અમને શું કરો?
એમ તો ફરી મારો છોકરો રૂપારો નોકરી જતો હતો ને પાંચ હજાર
હા
આ હમણાં છોકરો રખડ રખડ કરે ને તો મારા છોકરાને બગાડ્યો.
પગાર લાવતો હતો.
નકર મારા છોકરા હે ને બધું ખેતરનું કામ કરતો હતો.
કોના છોકરા? એમનો છોકરો તો અહીં અહીંયા જયો હે ને, તમે નતા કહેતા
એ બજાર ગયો હ,
કશું બધા નહીં જાય હોય
બજાર જયો હો? અલે બજાર જયો અત્યારે
બજાર ગયો નગીન
તો
એની વાત કરતા હતા અમે.
જતો ને જા હેડ ના કાવડો
આ તો મળે ને એનો તો પગે પગે ભાગી કાઢો. હા,
મારી વાત સાંભળો, અહીં હવે મળ્યા હતા ને તે ચક્કર આવ્યા હતા, એમને કીધું ઘેર જઈને તે બજાર કંઈક લેવા મોકલ્યો હો બિયાવું.
એ કશું નહીં જાય તોય ફોન લઈને બેસી
બજાર ગયો
અને તમે તમારા છોકરાનું વાડ કરો ને હરખો,
રહેશે. એ મારા છોકરો એને જ બગાડ્યો એ લાલે તે.
અલે એ લાલનું નામ ના દે યાર તું, નહીં એને બગાડ્યો.
તમે જાઓ ને યાર, તમે જે
આપણે વળી કઈ કહેતા નહીં, ચૂપચાપ ઉભા રહેતા.
ત્યાં ધોકા લઈને હેડે જ્યાં તમે.
એનો પગ ભાગી કાઢો ને બાર મહિના ખવડાવવાનું થાય ને ખવડાય, પણ એનો પગ ભાગી કાઢો આજે એનો.
એને કહી દેજે મારા છોકરા હંગાત ફરે નહીં.
અને મારા છોકરો એમનો છોકરો છે ને એનો પગ ભાગી કાઢું,
એમ તો ફરી છે ને તું પગ ભાગુ લે, એમ છે ને પગ ભાગુ જતો રેડો
ધક્કો નહીં મારવાનો.
અરે ટીનુજી રવા દો, જવા દો, પેલા
આઈ જાવ તે, મારા
આ
છોકરાને ખોરવા દો.
છોકરાનું નામ નહીં દેવાનું.
પગ તો ભાગી જ કાઢે. જો એ લાલ હશે ને એને પગ ભાગી કાઢું. જો તો
મારે મારી
અરે તો ખાલી આવું હું પાછળ ને પાછળ હડ.
આવો તો તમે જેવા તેવા નહીં તા.
એ નગીનજી, મારી વાત સાંભળો, તમારા છોકરાને હરખા સંસ્કાર આલો ને હરખા ધંધા શીખવાડો. હમણાં છોકરાને કીધું છે તરત સુધરી જાઓ અને બજાર બિયાવું લેવા મોકલ્યો હો.
એ તો જે મને ખબર હે
આ મારી વાત સાંભળો, એ છોકરું કે આવો દંડા લઈને ના જશો
ના કપૂરજી, એનો પગ ભાગી જ કાઢવાનો. બાર મહિના ખવડાવવાનું થશે ખવડાય,
તમારો ભલો થાય. આ નહીં મોને.
ફેલ હે એક નંબર નું કપૂરજી, જાવ જવા દો ને યાર.
પણ નહીં છોડું.
હા જાઓ જાઓ.
એ જેવા બાપ હોય ને એવા દીકરા હોય, સમજણ પડી ને?
ત્યાં તો મારા છોકરાને તમે આ છોકરાએ બગાડ્યો હો. એ લાલ લાલ હશે ને તો લાલે પગ ભાગી કાઢે.
આ આ ફેલ ને તારો છોકરો ફેલ. લાશ ને ખાલી અડતો ખરો એમ તો ફરી.
આ તો આવો જોવું હોય તો.
હા નહીં લે જેવા દેવા હે, આવ ખાલી અહીં આગળ ખબર પડે તમને તે.
હા હા હા, તમારા છોકરાને તો ઠપકો આલ્યો ને તમે.
હાલે એમ તો ઠપકો કપૂર એના એને નોકરી જતો તો પાંચ હજાર પગાર લાવતો હતો, પણ આનો છોકરો હે ને એક નંબરનો ફેલ છે, સમજ્યા ને?
હા બસ, છોકરાને આપણે હોશિયાર બનાવવાનો. હા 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 હા, તે સાચી વાત. હા, વચ્ચે મળે તો ને તાણે એવું નથી નથીનું કરે.
તો નોયતીનું જ કરતો હોય. મારા છોકરાને નોકરી ખોવરાઈને તે ફરી
હવે રઘવાયા થઈ અને તો છોકરાને ખોરવા જાય. હા મારી વાત હોભરો
જશે. મારા છોકરાને કપૂરજી અડશે ને તો ભાજીને ભેગો કરી દે હાજે એને.
ટીનુજી, પણ મારી વાત હોભરો, આ કાર માથે ચડાયો અમને. હવે છોકરો જો મળી જશે ને તો પછી નદીમ નોતીનું કરશે. એટલે મારી મારા હંગાત હેડો, આપણે નદીમ જઈએ, જવું પડે બરાબર.
અરે હેડો કશો વાંધો નહીં, હેડો હું આવું.
પેલા છોકરાને કઈ હાના કરો તો.
હેડો.
હે હેડો નદીમ જઈએ, હેડો. મોન્યા નહીં ને આપણું.
એ છોકરા, આ તો નાહી ગયો છે, આ એનો પગ ભાગી જ કાઢો એનો. એ ભાઈ ટીનુજી છોકરાને હંગત ફર ફર કરે.
એ નગીનજી, એટલે શું બોલો માણસ બોલતા બોલતા જાવ?
એટલે આ ભાઈ જા ને ભાઈ, મારો છોકરો ચોક નાહી ગયો હ, એ ચો નાહી જાય જ નહીં ખબર.
હા,
આમ મળે તો એનો પગ ભાગી કાઢું.
તો નાહી જાય?
એ ભાઈ ટીનુજી છોકરો ને પેલો લાલ એને જોડે ફરે હ.
ઓવા, એ તો હાવ યાર ફેલ છોકરો.
એ પ્યારા છે, મારા છોકરાને બગાડ્યો.
પેલા મને બે લાફો મારીને જતો રહ્યો.
બે મળે તો બે ને પગ ભાગી કાઢવા પર.
હેડો, હું આવું તમારા સંગત, હેડો ને.
હેણો આ છોડવા નહીં આજે એનો.
આ તો હું બે
એવું નહીં, પણ એ આપણે લાલ હે ને એ ભાઈ ગેમ રમી રમીને બગાડે હે એ છોકરા, મારા છોકરાને.
વાત સાચી હે. એને પેલા ટીનું જે ફોન લાવેલો હે ને, બધા છોકરાને એ જ બગાડે.
એ નદી કોર જ જાય એમાં ખબર હ. જો આમ મળી જાય ને બેને બેને પગ ભાગી જ કાઢવા મારે
ના, મારે બે ઝાપટો મારવી જ છે પણ.
હે ને, છોડવા નહીં પણ તા ભાઈ એ ભાઈ હું એ છોકરો પણ ચેવો હ બડા ફેલ હે, પણ મારા છોકરાને બગાડ્યો.
હા હા, કેદાર મને મને હોમાં થઈ જાય તો ને. એ ફેલ હે એક નંબર
અને એક તો ભાઈ ટીનુજી પાવર કરે.
ભલા માણસ.
એ એ આયો તો પૂરા બંદો, એ આયો, એ આયો જો, એ આ લીધી.
આયો લાલ જો આયો. માર માર માર. આયો આયો જો. લે બંદૂક લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
એ જોજે પા તને ના મારે ગોરી હો.
આયો આયો લાલ, આયો લાલ, આયો જો.
એ આયો આયો આયો.
જો લાલ આયો, આયો લાલ.
અહીંયા આવ્યો, હા, નહીં આવ્યો, અહીંયા આવ્યો.
ફોન ફોન ઉભો થા, ઉભો થા.
અરે શું છે?
અલ્યા
ઓય દાદાગીરી સોની કરો.
ક્યારનો તને હોતું હું? ઓય,
હવે હજુ માર ડોહો મને કશું નહીં કહેતો ને દાદાગીરી સોની કરો.
તે મારા છોકરાને બગાડ્યો નકર જતો રામ.
મેં તો બગાડ્યો હો તમારો છોકરો આવે રમવા.
આ ગામના છોકરા ફેલ કરું હું તે જ કરે ને તા દાદાગીરી એટલે
મેં તો ફેલ કર્યો હો છોકરો. દાદાગીરી નહીં કરવાની, દાદાગીરી નહીં કરવાની. માર માર ડોહો હજુ મને કશું નહીં કહેતો ને.
તારા ડોહા તો નહીં કે.
છોકરો
અરે હજુ તમારું મોન રાખો નાખો તમને હું.
કાકા હું થયું? હું થયું?
તું નાહી જતો ઉભો રે.
શું થયું કાકા? ના કાકા, ના કાકા, ના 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 કાકા,
હાલો,
ઓય અરે
ખબર નહીં પડતી. કાકા નો હોતો હું
કાકા મારી જવાનો, મારી ભાઈ મારી જવાનું,
મારા લીધે તો થાય, મારા લીધે ના થાય જણ્યા.
મરી જા, નહીં જરૂર તારી,
મારી જવાનો હું તો આ હેડ્યો.
જો પેલો મરવા
મરી જા જા.
અરે નગીનજી એવું ના કહેવાય, ભલો ભલો જાવ ચેડો
હેડ્યો નદી પડ્યો.
એટલે આ નાટક વાળું કશું મરવાનું નહીં.
પકડો.
આ આને બધું બગાડ્યું હોને.
મેં કશું નહીં. હવે જો એ છોકરો મરી જાય ને તો તમારી બેની ખેર નહીં.
અરે નગીનજી,
હું જકાવું હું મારા દાદા.
ઉપર તું ઉપર ઉપર તું.
અરે એટલે એ લાલ, લાલ.
એટલે લાઈન આ નદી કોરા આવ્યો હું, પેલું મશીન ઢોકવાનું હો તો ઢોકી દઉં, નકર આ રાતે હે ને મારા બધા ચોરે બહુ આવે. લાઈન જવા દે નદી બાજુ.
આજ તો મરી જ જવું નદી પડી, આજ તો નદી પડી મરી જ જવું.
એટલે એ એ છોકરા, એ એટલે એ શું મરી જવું મરી જવું કરે હું હે?
કાકા માં કાકા ચેડે પડ્યા અમાર ચેડે,
એટલે તા મોન પડે તને, આવડો મોટો તને મરવા કર્યો હે તને હે? એટલે મા બાપને પૂછે તો ખબર પડે કે તમને મોટા થાય.
પણ પણ ડર બોલ બોલ જ કરે હે તો,
આઈ ગયા મોટા લ્યો કે મરી જવું મરી જવું એમ મરવાનું હતું હશે. એ તો બોલ્યા કરે, પોતાનો બાપ છે તો બોલો, એ તો પોતાનો મા બાપ છે, તમને સુધારવા ખાતર બોલતા હોય.
પણ નરું બોલ બોલ જ કરે હે.
લે લે નગીનજી જોડે હે આઈ ગયા પાછા મોટા કે મરી જવું મરી જવું, મરવા મોટા કર્યા તમને. લે હેડ આજ તો તારા બાપને કહું. હા નોતીનો નોતીનો નાટક કરો હો, વાત કરે હતી.
એ વિનુજી,
અરે હા ટીનોજી આવો.
અલે હું આવો આ તો અહીં ચાલ.
અલે આ કપૂરજી શું વાત કરું, આ છોકરો આ છોકરો તો મેં નદીમાં પડતો તો આ તો સારું થયું, પેલું મારું મશીન ગોઠવેલું હોય ને
અલે આ છોકરો આ નદી શું કરો?
હા,
તે ઢોકવા આવ્યો તો તે હું જોઈ ગયો, નકર આજ કંઈક નોતીનું કરત.
ઓહો, શું વાત કરો હો?
એટલે આ નોયતી નું કરે એવો જ છે પણ
અલે મૂર્ખા,
અલ્યા પણ શું કરું, એ તો હું સારું થયું જયો, ના જયો હોત ને તો આ પડવાનો જ હતો મેં. એ તો મેં ઝાલ લીધો, આમ કઈ ખેંચી લીધો
એ સારું કર્યું તમે, ને કા તમે જોયું ને વર્ષ આ નગીનજી મારા છોકરાનું નામ દેતા હતા
લે હારું.
હે ને.
કે તમારો છોકરો મારા છોકરાને બગાડે. એટલે મારો છોકરો તો યાર કોમે જતો હતો આપણો.
પણ આ છોકરાને કંઈક સંસ્કાર હારા આલે ને તો કંઈક આવા નાતીના નાટક ના કરે તા.
હા, ના કર
અલે મૂર્ખા, તું નદીમ શું લેવા
અને આ આ
પણ મારા
પડવા જતો હતો?
એમ નહીં હે.
કાકા બોલ બોલ કરે મને.
હા હા,
અલે કપૂરજી, આ અમને ખબર પડે કે છોકરો તમને મોટો થાય હે?
ચમનો મોટો થાય હે.
મા બાપ તો કે, અને મા બાપ સુધારવા લાફો મારે સણકાવે
કે
કાકા
તે બોલે છે.
અલ્યા એ
કાકા મને નગીન કાકા એ
જો
જો આયો તમે.
જાણોજીએ બહુ માર્યો, મને માર્યો.
તને ચમનો માર્યો, ચમનો માર્યો? પણ તું તો બજાર તું બજાર નતો જો લે.
અમે બેહી રહ્યા હતા. ના અમે પેન બેહી રહ્યા હતા આ છોકરો બે.
અરે હું વાત કર, તું અહીં બેસી રહ્યો તો કોને કીધું તને બેહવાનું?
અરે અમે બેહી રહ્યા હતા પણ
અહીં આગળ બેસી રહેવાનું કીધું તને?
આ નગીનજી સણકાયા છે.
અરે પણ અમે બેહી રહ્યા રમતા
એ
અલે
રમતા.
લાલ,
મેં તે મેં તને મોકલ્યો તો છો.
પણ મને નગીનજીએ બહુ મારે મને.
ઓહો,
અરે
અરે તમે આ શું કરતા હતા પણ યાર નદી?
નગીનજી એ તો
પણ તારા નગીન કાકા તને મારે શું લેવાય એમ કહું, તે કશું
હા,
અમે આ છોકરાને બે બેસી રહ્યા હતા, અમે ફોન જોતા હતા, પેન આગળ પેન હતા.
કહ્યું તું? ચો બે પણ તારા બાપાએ તને તારા કાકાએ તો મોકલ્યો તો અને તું અહીં આવ્યો.
અરે આમ મૂર્ખા, મારી વાત સાંભળ, ચો મોકલે તો તને?
લે હેડો નગીનજી જોડે હેડો.
હા નગીનજી જોડે પેલા વાના બે વેટાડું બે વેટાડું ખબર
લે અલે
રવા દો ટીનોજી, રવા દો, રવા દો.
પડે હે લે એને બજાર મોકલો તો યાર વિનુજી યાર.
હા
અરે વાત સાચી હોય, તમારે અમને નગીનજી નામ શું ફેર?
હા,
છોકરાને માર માર કરો નરું, આ નોતીનું કઈક કરશે તો
હા પૂછો તું તો ફેલ જ્યો ફેલ.
અલ્યા તમે
કાકા તમે મારો પેલા
એવું ના કહેવાય.
છોકરા,
નગીનજી ને
લે હેડો એ
અલ્યા
જાણોજી બે મારો.
નગીનજી આ
હેડો નગીનજી ની વારી પાડ દઉં.
ટીનોજી રવા દો, તમે હેરો નગીનજી.
એમ તો ફરી છે ને આથું ગમાય એમનો છોકરો ફેલ. હ હા એમ તો એમની તાકાત નહીં લે આથું ગમવાની
અલ્યા છોકરો
મને અને મને શું કહેતા હતા?
નગીનજીની.
મને કે તારા લીધે કે આ મારો છોકરો બગડે એવું કહેતા હતા.
હા પણ તું મૂર્ખા શું લેવા?
અલે પણ હું શું કહું, એમને તો નગીનજી નહીં માર્યા હોય ને, હે ચમ મારે તો એમને ખબર હશે ને.
હા રે જોઈએ હેડો. હા
અરે એ ઉભા રહો ને, અહીં બોલાવીએ અમને.
તો પછી હે
ફોન કરો એમને, ફોન
ઓવા
બોલાવો બોલાવો એમને.
કરીને બોલાવો ને નગીનજી બોલાવો.
છોકરાને કઈ ઠપકો હલાય, મારાય થોડા સમજાવાય.
એ જાણોજી જાણોજી નહીં લેતા આવજો કઈ.
ઓવે એ બોલાવો. એ ડોમરું તો પા તમને ખબર હે ને.
ઓ એ ઓછું નહીં.
અરે આ વિનોદજી છોકરો
ઓવે
એટલે પણ છોકરો વાત સાચી, પણ અત્યારના છોકરો
મોટો કરતા કેવું થાય હ હાલત. હે
એ પેલ જેણોજી હે ને
કેવો?
હા
કપૂરજી લાકડે મોકડું વરગાડીને જતા રહ્યા અને આ બીજા વડી મરે
હા,
હા
સમજે,
હલો
ખબર પડે નહીં.
નગીનજી,
આ તને બજાર નતો મોકલે મેં.
અરે નદી આવો, નદી તમે.
વાત સાચી હે કાકા, પણ આ છોકરો કે હા ને ભૂરો કે એને આપણે નગદે જઈને આવીએ કે, એટલે હું આવ્યો તો કાકા.
અલ્યા ભલા આદમી, તમે આ છોકરોને આવી રીતે થાપો મારતા ફરો તો એવું થોડું ચાલતું હોય, સમજાવવાના હોય. નદી આવો અને પેલા જેણુજીને લેતા આવજો તમે. આવો ખટક રાખીને ફટાફટ. હોવા આવો,
આવા હે ને
આવા ને લે.
ઓવો કરે હો ફોન એ બે કો, ફટાફટ આવો નદી.
ના ના આવા દો આવા દો.
આવા દો એમને તે હે.
હા,
ઓ હતા
એમ તો ફરી બધાની વાતોમાં આવીને છોકરા ઉપર હાથ
જા આ
અરે
ગમા.
છોકરો લઈને આ
હા
યાર તમે મૂર્ખો.
પાસે.
અલ્યા આજો,
આ જો
અલ્યા એ નગીનજી, તમને ભોન ભોન પડે?
અલે પાછો લઈને આવ્યા હતા, તમારે શું કરવું છે?
હા આ છોકરાને શું લે માર્યો તમે?
શું થયું? તો મારો પણ યાર રાખો દિવસ ફ્રી ફાયર ને ફ્રી ફાયર રમતા રહો.
અલ્યા ફ્રી ફાયર ફ્રી ફાયર આ ફોન ને બોન બધું લાવીને બગાડ્યા છોકરા તમે જ તે. એ તો સારું થયું હું ગયો, નકર મરી જાત નદી પડી.
તે મરવા દેવો તો ના.
અલે એ તમને ફોન પડે?
અલ્યા તો મારો છોકરો હ,
હા મરવા દો મરવા દો વાત કરો હતો. અલ્યા તમારો છોકરો
એટલે છોકરો એટલે એમને મોટા નહીં થતા.
ખબર.
છોકરો તો મેં મોટો કર્યો હતો, મારી મરી જવું તું ના.
અલ્યા મોટો, અલ્યા પણ કાયમ તમે એવી રીતે મેણો મારો એટલે હોય દાડા હરખા ના હોય કપૂરજી.
અલ્યા એ નગીનજી, પથરા પૂજા તોય છોકરા નહીં મળતા એ ખબર પડે હે તમને?
તાર તાર સમજાવવાના હોય, સંસ્કાર સારા આલવાના હોય.
છોકરા સંસ્કાર હાલ આવવાના હોય એ તો.
ના હું તો હોધવા તારે પા જેનું જે મને કીધું.
પણ એનો જે તમારો છોકરો છે હારો હતો
એટલે જો મારા છોકરાની વાત આવે ને, એટલે મારો છોકરો તો
જો તો
નહીં હારો.
બધું ચડાયું ચડાયું બધું ચક.
જે તમારો છોકરો રાશી, તમે મારા ઉપર શું લે હાથ ઉપાડો?
અલે આ મારા છોકરાની વાત ના કરે બધે આને વેસુ ત્યાં જ ચડાયો હે બધોય, ખબર
કેમ કશું ચોણે વેસું નહીં ચડાયો?
અલ્યા જપો ને જપો.
પડી? અરે શું જપો વિનુજી, આને આ બધું આ ઓછું નહીં લાગે આમાં તો.
તમારા છોકરાને તમે પણ હાચવતા હોય તો. આ બધા
એ નહીં,
આ બધાય નહીં, આનો છોકરો ફેલ હ.
ગામના છોકરા ફેલ કર્યા, બધા છોકરા ફેલ કર્યા.
એ તારો છોકરો ફેલ હે,
અલે તમે તમે થોડાક સંસ્કાર આલો ના હોય.
અને તમે મને શું કામ મારે તમે?
અરે મારો તો લે વાત કરો હતો.
ચમ એટલે એમ થોડી મારવાના હોય?
અરે મારવા પડે. અલે એટલે પણ અલ્યા એ વળી એક તો
અલ્યા
પણ તમે મને મારો
છોકરો બતાવ્યો.
લડો
શું કામ?
આને આને બધું કરાય આને કરાય તો
લડો, મૂર્ખો હોભળતો નહીં કોઈની વાત.
મને
અમને અલ્યા વિનુજી તો અલ્યા મૂર્ખો ભાઈ,
જો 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 હજુ તને ઓળખતો નહીં તું મને.
આ ભલો માણસ
અલ્યા એ મૂર્ખો ઉભા તું રે,
ખબર નહીં તને તું
મને મારો
આ
કેવો હું
મને મને મારો તમે.
છોડાઓના અમને તમારા લીધે તો બે વળી મરે.
આમાં
કાકા કાકા
એ ઉભા રહો લે, ઉભા રહો નગીનજી, ખબર
પાર દઉં આજે ના છોડું એમ તો
એમ તો ના કોઈ
પડે તમને? અરે
લાલ તું હે ને વચ્ચે બોલે.
આઈ
મારો છોકરો
એ ટીનુજી ઉભા રહો,
ધપ્પો ટીનોજી,
ફેલ દીકરો હે તમારો.
ઉભા રહો.
આ તારો ફેલ જ છે.
લે ધપ્પો તમે.
અરે નહીં, એક દીકરો ફેલ, બે દીકરા હોશિયાર હ. અરે તમને ખબર પડે હશે જે આ વિનુજી આ તમારો છોકરો અત્યારે હા નકન ચોઈ નદીમાં તણાતો જતો રહ્યો
આ મને
એટલે આ તો હું તો
હોય.
મારી ગયો બા.
મને મારવા આવે પા.
આ તો ઠપકો તો આવત ને, કહેતો ખરો જ ને તમને.
ઠપકો આપણે બોલે તો ચાલે, પણ લાફો મારાય.
અરે લાફોય મારીએ, અમે મોટા છીએ.
બધું ફેલ.
જાણુજી તમે તો લાકડે બોકડું બટકાર્યું બધું.
પણ આ જે એવો
ઓય એ મારા છોકરા પર હાથ નહીં કો મારો તને ખબર આમ કરી નાખી દઈ લે તારા.
અરે જો અલ્યા વિનુજી આમના એ અરે
હજુ ઓળખતો નહીં તું.
તારો છોકરો એવું હોય, તારો તારા લાલચ એવો હોય.
ઓ તમારો ભલો થાય, તમારો આ
ઓ નગીનજી, નગીન કાકા મારો કાઢ્યો.
અલે એ નગીન હાથ નહીં ગમાણો ના પાડું લે, તમને ખબર નહીં હજુ.
પણ છોકરા
અલ્યા
એટલે કપૂરજી
ના ના ડોમરો તો
અલ્યા
સમજાવો ને બાપા,
તું તારી
લાકડીઓ લાયા તો
સમજાવો.
તો વારી પાડ દો, તને તો નહીં છોડવાનું, ગમે તે થઈ જાય.
સારું આવી વળી ભરત. હે આમને સમજણ તો ખબર. અલ્યા એ
જો લે આમ તો ફરી
જો જો ચલો પાણી વાળા બા.
ઓ ટીનુજી શોધ કરવાનો, આ ઝઘડો ચો પકડવાનો તમારે?
એટલે કપૂરજી સમજાવો, શી ખબર.
હે છોકરો તમારા બેના મારે
હવે જતું રામ હોફે આ હોફી જાવ લે, આ હોફી જાવ.
એટલે હું આપી જાય, તમે કકરાટ ના રહો,
અલ્યા
ઉંમર થઈ હવે
કકરાટ ના રહો.
હે આ મારી વાત સાંભળો, આ બે પહોરો રહ્યો હે ને આ નરી
એમની તે, આ તમારી ઉંમર જુઓ.
મને મારવા
લડે.
પણ પાવર નો તો
પણ
મારે તો ખરા છે પાવર તો
પાવર
તમે આવું જો હો તો સોણે વેચ્યું બરોબર કીધું
તારા માતો નહીં.
પણ મેં સોને બેસી નહીં ચડાવે, એમનો છોકરો દેવો
તું,
છોકરો એમનો એવો જ છે.
પણ બેના નગીનજી સમજાવાય નહીં અને
જાણુજી,
કોના
સમજાવીને ઘેર લઈ ગયા હતા. આવા જ આવો સમય.
આ બે હરખા હ
હા
પણ નગીનજી
નહીં છોકરા સંસ્કાર.
ખબર નહીં, ખબર નહીં લે આજે તમારે આ ચેવો એમ ટાઈગર ખબર
ઓય
અરે હા હા ટાઈગર ટાઈગર
નહીં.
ટાઈગર ટાઈગર કરીને જ આ
હે
વાત સાચી, તમારો લાલય છે ને કમ્પ્લીટ છે.
બધી પત્તર ફાડી હે. તા
વિનુજી હવે આમને એક જ કામ કરવું પડે, આમને ચોક હોસ્ટેલમાં બહાર મેલાઈ દઈએ.
હા એવું કરાવો ને.
આના મેળી દેવો, આને જોડે તો ફરવા જ નહીં
ટીનોજી
અને આને તો ખારી
દેવો મારે.
બે જુદા કરી દઈએ.
નોકરી હે.
આને તો હું
હે
ઓ આને તો ખારી નોકરી
મેલ્યા આવું જ છે મારો.
નાકન કઈક આ તો આપણે ના હોય કોક તો નોકરીનું કરીને એકાદી પડી જાય તો.
તાર પડી જાય તો જાય ને,
હા ટીનોજી તમારા છોકરાને નોકરી કરાવવાની હોસ્ટેલમાં મેળવો તમારે?
ના ના આ તો નોકરી જાય હેર ભણી રહ્યો કપૂરજી.
હે ને.
નોકરી નોકરી
હું તો ભણી રહ્યો, નોકરી જાઉં હું,
હા તાર નોકરી જતા હોય ના ફ્રી ફાયર રમતા હોય.
જવું ને સરસ નોકરી મિલતો એને ચોક,
પણ આજ
કશો વાંધો નહીં.
બરોબર.
રવિવારની રજા હતી ને,
આ
હા રજા હતી.
અરે આ મૂર્ખા રવિવારની રજા હતી, ઘેર ચોપડી લઈને બેઠો હતો,
તેમ જ તે
પણ નોકરી જાઉં હું.
પણ ફી ફાઈ ને બી ફાઈ પેલું વિનુજી રમરમ કરે. હા અને એ
આને મેલ્યાવો છે કપૂરજી, મેલ્યાવું જ તે એનો.
નગીનજી ચો મૂકી આપશો?
એના આણંદ જિલ્લામાં આપણે નિહાર હે ને, ત્યાં જ મેલ્યાવું છે.
પેલા મહીપતસિંહ ના
હા મયપતસિંહ ના
હા બસ ત્યાં ત્યાં મેલ્યો એટલે જપ હે, ત્યાં જ મેલ
ત્યાં મહીપતસિંહ અહીંયા એ બરોબર હ, એ
એ સુધરી જશે
દેવો એને.
સુધરી જશે.
બરોબર.
તે કઈ આ સુધરશે નહીં
ત્યાં કણ હે ને. આ નગીનજી મહીપતસિંહ ના તો શું ખબર હે, તમારે એક રૂપિયો ફી ભરવાનું નહીં, ખાવાનું રહેવાનું છોકરાનું બધું એકણ
હે ને.
બધું
ફ્રી છે.
હા બસ અહીંયા જ મેલ દેવો મારે.
ફ્રી છે બસ.
હે ને એ ગોમ જોયું ને, કયું ગોમ પેલું લવાલ
લવાલ લવાલ લવાલ
હા
લવાર
ગોમમાં એ મહીપતસિંહે સરસ હોસ્ટેલ બનાવી હે.
હા બસ અહીંયા જ
હા હા
હે અહીંયા જ
મેલ દેવો,
એમનું આયોજન એ
મૂકી દેવાની.
અહીંયા જ મેલ દેવો.
મસ્ત છે.
બસ આ લવાર ગામમાં તમે હોસ્ટેલમાં મિલ્યા ને છોકરાને, એ વાતની તમારે ખમાન મજા ઠેઠ સુધી રહેશે.
હા
જાઓ હેડો, લે હેડો હવે.
લે છોકરા.
હાલો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.